પાટીદાર આંદોલન વખતે બની હતી ને એવી ઘટના ત્યાં બની. પોલીસ વાળા ચાર બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરોએ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો વધારે. તમે 10-15 બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારવાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર પાંચ બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ? આજ બોટાદની અંદર આ ઘટના બની. પોલીસ વાળા 10-15 બુટલેગર લઈને આવ્યા, ઈ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાવી દીધી. પછી એને એ માણસો પાછા કેમેરો જોવો, અમારી ગાડી હળગાવી દીધી. દોસ્તો, બુટલેગરોએ પોલીસના ડોકા કાપી નાખ્યા ત્યારે તો કોઈ બોલ્યું નહીં. ગુજરાતના અનેક બુટલેગરોએ પોલીસ ઉપર કાર ચડાવી દીધી, તે દિવસે તો કોઈ એફઆઈઆર થતી નથી. પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપ વાળા તરત પોલીસ મોકલે છે. મેં નક્કી કર્યું છે કે જે જે લોકો ભાજપની દલાલી કરે છે, જેને જેને ભાજપની સરકારમાં પ્રમોશન જોતા છે, જેને જેને ભાજપની સરકારમાં મોટા મોટા મેડલ જોતા છે, એને મેડલ ગોપાલભાઈ ઇટાલિયા આપશે, લોઢાના મેડલ આપવાના છે જેને જેને દલાલી કરી. દોસ્તો, કેટલાક અધિકારી હારા છે, પણ બાકીના બધાને અત્યારે પ્રમોશન જોતા છે, પૈસા જોતા છે, હારી જગ્યાએ પોસ્ટિંગ જોતા છે. એમાં એને સરકારની દલાલી ચાલુ કરીશ. પણ જેટલી દલાલી કરવી એટલી કરી લો. 27માં સરકાર બદલાય એટલે લાઈનમાં ઉભા રાખીને ગળામાં મેડલ લોઢાના પહેરાવાના છે બધાને. આવું મોટું સ્ટેજ બનાવશું ને લાઈનમાં જ આવવા દેવાના, કોઈ ધક્કા મૂકી નહીં થવા દઈએ અમે. કમ્પ્લીટ વારો લેવાનો છે. દોસ્તો, જનતાને રીબાવે છે એને છોડી નથી દેવાના. તમારું હું માનવું છે બધાનું? જેણે જેણે જનતાને દબાવવાનું કામ કર્યું, જનતાનું શોષણ કરવાનું કામ કર્યું, જેણે ભ્રષ્ટાચાર કર્યો, જેણે પૈસા લૂંટ્યા છે, એ બધાને મેડલ આપવો જોઈએ કે ન આપવો જોઈએ? કયો છે બધા મને. દોસ્તો, તમારા બધા આ બધા મને એમ કે છે કે સમય થઈ ગયો છે. એ તો મને ખબર છે કે સમય થઈ ગયો છે, પણ તમે કાઢશો કેદી એને? એના ઘરે જવાનો સમય થઈ ગયો છે.